જૂનાગઢમાં વહીવટી તંત્ર અને સરપંચો વચ્ચે વિવાદ થયો. જૂનાગઢ તાલુકાના 35 સરપંચના રાજીનામા. વિકાસના કામ ટલ્લે ચડતા સરપંચોએ રાજીનામા આપ્યા. રાજીનામા પહેલા ટીડીઓ સાથે બેઠક બોલાવી હતી. ટીડીઓ કોઈ કારણસર હાજર ન રહેતા સરપંચોમાં રોષ પણ છે. જીએસટી સહિતના અનેક મુદ્દે આ વિવાદ ચાલી રહ્યો છે. જૂનાગઢ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામા આપ્યા.
સરપંચોને અધિકાર વગર એટલા કામગીરીમાં ટોર્ચર કરવામાં એની કોઈ સત્ર સીમા નથી. આર્થિક રીતે હેરાન કરવામાં આવે, પંચાયતોનો વિકાસ રૂંધી નાખવામાં આવે છે. જેના અનુસંધાને ટીડીઓના કહેવાથી અમે 3 વાગે જુનાગઢ તાલુકાના તમામ સરપંચોના ટીડીઓના અધ્યક્ષસ્થાને, પ્રમુખના અધ્યક્ષસ્થાને એક મિટિંગ બોલાવેલ. ટીડીઓ 5 વાગે લેટ આવેલા, મિટિંગમાં બિન અધિકૃત સાઇન લેટ આવી અહીંયા હાજર હોવા છતાં મિટિંગમાં આવેલા નથી અને સરપંચોએ ના છૂટકે ન કોઈ સાંભળતું હોવાને કારણે સામૂહિક રીતે 35 સરપંચો અત્યારે રાજીનામું લખી અને આપી દીધું છે. 35 35 બીજા સરપંચોના મંતવ્ય લેવાના છે. કાલ લઈને પ્રમદી તમામ સરપંચો સાથે નક્કી 35 બાકી છે, એ પણ લોકો અહીંયા આવી અને રાજીનામું આપી દેવાના.